પાટણના મઢુત્રા ગામ ખાતે લોકો પીવાના પાણીની સમસ્યાથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે ઉનાળાની શરૂઆત થતાની સાથે પીવાના પાણીની રામાયણ સર્જાય છે. લોકો પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટે ટેન્કરના પંદરસોથી બે હજાર રૂપિયા ખર્ચી રહ્યા છે. નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની પારાયણ સર્જાઈ છે. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં નથી આવી અને કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પાણી બંધ કરી દેતા લોકોની મુસીબત વધી છે. સાથે સાથે જ પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારો સાંતલપુર તાલુકાના પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયો હોય ત્યારે લોકોમાં રોષની લાગણી વ્યાપી છે.
રોજુ અમારે રોજુ મઢુત્રા ગ્રામની જૂથ ગ્રામ પંચાયત છે, ત્યાં કને અત્યારે એટલી પાયા વિહોણી સગવડ છે, પીવાનું પાણી પણ નથી અને લગ્નગાળાની સિઝન છે, તમામ સમાજોમાં લગ્ન છે, ખાસ કરીને આહિર સમાજોમાં લગ્ન છે અને બીજા જ્ઞાતિઓમાં પણ લગ્ન છે, ત્યારે બાઈ માણસોને દૂર દૂર સુધી પાણી ભરવા બેડા લઈ લઈને જવું પડે છે. પાણીનો ટેન્કર મંગાવે, ગરીબ માણસ પાણીનો ટેન્કર મંગાવી શકતા નથી. પાણીના ટેન્કરવાળા બારસો બારસો રૂપિયા લે છે, પંદરસો પંદરસો રૂપિયા લે છે, અને તોય સારું પાણી, મીઠું પાણી મળતું નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે લેડીસોને હેરાન ન થવું પડે, લગ્નગાળાની સિઝન છે, લગ્ન જેની ઘરે પ્રસંગ હોય એમને હેરાન ન થવું પડે, એટલે મહેરબાની કરી અને પીવાના પાણીની સગવડ આપો, પીવાના પાણીની ઉપલબ્ધિ કરાવો. પીવાનું પાણી નથી, દૂર દૂર સુધી ભટકવું પડે છે અને લેડીસો આ તડકાની હેરાન થતી, અડતાલીસ ડિગ્રીના તાપમાનમાં પાણીની સુવિધા નથી. કેટલા વંચિત ગામ, સરકાર વાતો કરે છે કે અહીંયા ઘરો ઘર અમે પાણી પહોંચાડીએ છીએ, પણ ઘરો ઘર પાણી ક્યાં છે? કોઈ જગ્યાએ પાણી નથી. એટલે મહેરબાની કરીને સરકારને વિનંતી, કેનાલ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. પંદર પંદર દિવસથી પીવાનું પાણી નથી આવ્યું, તો પીવાના પાણીની સગવડ અમને અપાવે. જય હિન્દ.
આહિર વિરમભાઈ માણભાઈ, ઉપસરપંચ મઢુત્રા. મઢુત્રા ગામની અંદર હાલ કફોડી સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી. ત્રીસ દિવસથી પાણી આવતું નથી અને કેનાલમાં પહેલાં પાણી મળતું હતું પીવાનું, તે પણ હાલ સફાઈ કરવાનું બહાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે. અમે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજના લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે, તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે. તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે.